અબડાસા તાલુકાના તેરા ગામના ઐતિહાસિક તળાવો ઓગની જતા વધામણા કરવામાં આવ્યા. અબડાસા તાલુકાના તેરા ગામના ઐતિહાસિક તળાવોના વધામણા કરવામાં આવ્યા. અબડાસા તાલુકાના તેરા ખાતે તેરા ગામના ત્રણેય તળાવ ઓગણી જતા તેરા ઠાકોર સાહેબ શ્રી મયુરધ્વજસિંહ જાડેજા પરિવાર દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા મુખ્ય દાતા, શ્રી ધનજી નારણજી ભદ્રાના ભત્રીજા રાજેશભાઈ તેમજ પ્રવીણભાઈ માધવજી રતડા, સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજી ભાનુશાલી વરદ હસ્તે તળાવના વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસરપંચ જુમાભાઈ કોલી, ચેરમેન શ્રી હરીશભાઈ મહેશ્વરી, અબ્બાસભાઈ માંજોઠી, વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, માજી સરપંચ આદમભાઈ લોધરા તેમજ ઝીલુભા સોઢા, મામદભાઈ કુંભાર, પ્રભુભાઈ જોશી, નવીનભાઈ જોશી, પ્રફુલભાઈ જોશી તેમજ વાલજીભાઈ મામદભાઈ હસણ, હરેશભાઈ ભાનુશાલી, જેઠાલાલભાઈ કાનજી વગેરે બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
જય આશાપુરામાં. સર્વપ્રથમ તો સર્વે કચ્છીવાસીઓને મારા અષાઢી બીજના નવા વર્ષના રામ રામ, પ્રણામ. વર્ષો જૂની ચાલી આવતી પરંપરા મુજબ આજે આપણે બધા ભેગા થયા છીએ. વરસાદ કચ્છમાં સારો માતાજીની દયાથી આવી ગયો છે અને અમારા ત્રણેય તળાવ, આખો તેરા ગામ ને આને ઉજવણી અને ઉજવણી કરી છે અને આ સાથે મળી અને આ વર્ષો જૂની પરંપરા પૂરી કરી છે. અને આ જ્યારથી વર્ષો જૂની આ તેરા હેરિટેજ વિલેજની પરંપરા રહી છે કે ઠાકોર ટીલાટ અહીંયા આવે અને અહીંયાની પૂજા કરે, એના સાથે આખું ગામ હળી મળીને આ ઉત્સવ ઉજવે છે. જય આશાપુરા.
જય મા આશાપુરા. આજ ફરી માની કૃપા થઈ છે તેરા ઉપર, ત્રણેય તળાવ ભરાઈ ગયા છે અને બધાનું આભાર માનું છું, તેરાવાસીઓનું અને જે મુંબઈથી બધા આપ બધા અહીં દર વરસ આવો છો અને ગામને એટલું સપોર્ટ કરો છો. એટલે એક ખાલી વિનંતી છે કે તેરા આપનું ગામ છે અને આ જે ધરોહર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો. આવા બ્યુટિફુલ તળાવ જે છે એને આ જળવાઈ રહે, જે હેરિટેજ છે, અને તેરામાં દરેક માણસ જે છે એ ખુશ રહે. અને આજ બાળકોને હું મળી, છોકરાઓ ગર્લ્સ ને બોયઝ બંને હતા અને એમ જાણવાનું મળ્યું કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડૉક્ટર છે ને કોઈ ક્યાં જજ છે, તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણી એ તેરા સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશી ને આનંદ સિવાય કાંઈ બીજું હોય નહીં. એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય, તલાવ હોય કે દરેક કોમ જે વસેલી છે તેરામાં, બધા સાથે મળીને આને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપના સાથે અને માં તો છે જ અમારા સાથે. એટલે આટલા વર્ષોથી આપ આ પરંપરા સાચવો છો અને અમે આવી શકીએ છીએ એ માની કૃપા છે તેમાં.
મારા તેરા ગામના બધા વડીલોને આદર સહિત નમન કરું છું. આપણા તેરા ગામના ઠાકોરશ્રી જે વર્ષોથી તળાવ વધાવવા માટે પુષ્ટિ દર વર્ષે આવી જાય છે અને આપણે બધા તેરાવાસી સાથે મળી હર્ષોલ્લાસથી તેરા ગામના તળાવો વધાવીએ છીએ. અને તેરા ગામના જે પણ ભાઈ, બહેન, વડીલ બધા પાંખી પાડી અને આખો દિવસ મોજ કરે છે અહીંયા તેરાના તળાવ વધાવવા માટે જે આવે છે. અને અષાઢી બીજના જે શકન થયું અને તેરાના તળાવો એક સાથે ત્રણેય ભરાઈ ગયા. પહેલો હું પરમ પ્રભુ કૃપાળુ ભગવાનનો આભાર માનું, મા આશાપુરાનો આભાર માનું કે જલ્દીમાં જલ્દી તેરા તેરા ગામના ત્રણેય તળાવ ભરાઈ ગયા અને વાવણી લાયક વરસાદ થઈ ગયો. તો પરમ કૃપાળુ પ્રભુની મહેર તેરા ગામ ઉપર છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી જ મહેર હંમેશા હર હંમેશ વરસતી રહે. તેરા ગામ ઉપર નહીં, આખા કચ્છ ઉપર, આખા ભારત ઉપર. હું તો કહું છું કે આખા ભારતનું પણ નહીં, આખા વિશ્વનું કલ્યાણ થાઓ એવી મા આશાપુરા પાસે પ્રાર્થના.
આજે તેરા ગામે બહુ હર્ષની હેલી સાથે તેરાના ત્રણેય તળાવ ઓગની જતા વધાવવા માટે ઠાકોર સાહેબ શ્રી મયુરધ્વજસિંહજી પધાર્યા છે. કુંવરશ્રી સાથે સદસ્યશ્રી ફેમિલી આખી ગામના એવા આપણા મન માનવેન્દ્રસિંહ અને મનજીતસિંહ, રાજાભાઈ મુંબઈથી, ધનજીભાઈના ભત્રીજા અને ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ, માજી સરપંચ આદમભાઈ સર્વે આજે આખું ગામ એકતાની પ્રતીક છે. એટલે આજે આ સમજો તળાવ વધારવા માટે હર વખતે આજે તેરા જાગીરની પરંપરા છે કે તેરાના ઠાકોર સાહેબ તળાવ વધાવે અને આ તળાવ ઉત્સવ ઉજવવામાં આવે છે અને આની અંદર એકસો ને એક કિલો પેંડાની પ્રસાદી કરવામાં આવે છે. મુંબઈથી ભાનુશાલી મહાજનના લગભગ પચીસ ત્રીસ ભાઈઓ પધાર્યા છે. ગામના ઉપસરપંચશ્રી તથા ગામના પંચાયતના સદસ્યશ્રીઓ સૌ સાથે મળી અને આજે અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ. હું ખૂબ ખૂબ આભાર, ઠાકોર સાહેબ પધાર્યા છે.
ગાયો માટે ચારો ચારો ચાલુ હતો.
હમણાં પણ ચાર પાંચ મહિનાથી ગાયોને ચારો નાખવામાં આવે છે અને એ બહુ સરાહનીય છે કે જ્યારે પણ દુકાળ પડે, હમણાં તો દુકાળ નથી તોય પણ ચાર મહિના તો ચારો ગાયો માટે નાખવામાં આવે છે. એ દાતાશ્રીને ધન્યવાદ, અભિનંદન. તેરા ગામ વતી હું એનો આભાર માનું છું. જય માતાજી.
અॼु તેરहं ગામ में ख़ुशी અને આનંદ જहिड़ी ॻाल्हि आहे, કારણ કે સારો हिते વરસાદ पियो, पाण मणी खे सम्झी गिनो, पाण पिण खेती आधारित आहियूं अने पंहिंजो तालुको खेती प्रधान आहे, त खरेखर अॼु बहु ख़ुशी थिए थी। इन तरह पंहिंजा जेको त्रोए भरिजी विया आहिनि, त पाण हर हमेशा में जब राज परिवार थी पाण तरा वधायूं था, त पंहिंजा ठाकुर साहिब मयूर भाई सी अची विया हिते पाण वटि अने हर हमेशा जे माटे ई पवनि था। अने धाम मुंबई थी ख़ासि पधारेल राजा भाई गाभू सेठ, अने खरेखर इन खे आउं त धन्य ॾियां थो, कारण की हेर पर चारो पंज महीना थी विया सतत गाय लाइ चारो चालू हो तेरे में, अने खरेखर इन परिवार खे पाण धन्य ॾियूं था, कारण की स्कूल जो कमु हुए, तरा जो कमु हुए, त असीं हर हमेशा जे माटे इन जो खूब खूब अभिनंदन ॾियूं था। साथे साथ असांजा व्यापारी एसोसिएशन जा प्रमुख श्री चंद्रकांत भाई गोर, असांजा सरपंच श्री हर हमेशा जे माटे गमे ई कमु हुए ई खड़े पगे उभा रहता अने इन जो पूरो ई पूरो साथ सरकार असांखे हुए थो। इन बदल आउं तेरा सॼे गाम वती थी दरेक समाज जा जेको बि हिते भाउ पधारिया इन जो खूब खूब आउं आभार मञां थो। जय हिंद, जय भारत।